નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. જે રીતે રાજ્યભરમાં અકસ્માતની સંખ્યામાં સતત વધારો થાય છે, રોજબરોજ આપણે કેટલી ઘટનાઓ જોતા હોઈએ છીએ, હિટ એન્ડ રનના કેસ વધતા હોય છે અને લોકોની સુરક્ષાને લઈને હંમેશા પોલીસ દ્વારા એવા પ્રયાસો કરવામાં આવતા હોય છે કે તેઓ જે ટ્રાફિક નિયમોનું પાલન કરે અને ટ્રાફિક નિયમો જે ચોક્કસ માટે તેમના માટે ઘડવામાં આવે છે એ નિયમોનું પાલન કરવું પણ દરેક નાગરિકની જવાબદારી હોય છે. પરંતુ તેમ છતાં પણ તેમની જ સુરક્ષા માટે બનાવવામાં આવેલા નિયમોનો ભંગ કરતા જે લોકો હોય છે તે પોતાના જીવને વારંવાર જોખમમાં મૂકતા હોય છે. જે અકસ્માતોની સંખ્યામાં વધારો થાય છે અને તેમાં પણ સૌથી વધારે મોતની સંખ્યામાં વધારો થાય છે. અને મોતમાં જોઈએ તો બે હજાર ચોવીસમાં સાત હજાર પાંચસો બેતાલીસ વાહન ચાલકો મોતને ભેટ્યા છે. હવે આનું કારણ એટલા માટે કારણ કે પાંત્રીસ ટકા તેમાંના એવા છે કે જેઓ હેલ્મેટ ન પહેરવાને કારણે તેમના અકસ્માતમાં મૃત્યુ થયા છે. ઘણા એવા હોય છે કે જેઓ નાની વયે એટલે કે અઢાર વર્ષથી નીચેના જે સગીરો હોય છે તે વ્હીકલ લઈને નીકળી જતા હોય છે, શાળાએ લઈને જતા હોય છે, ત્યારે ત્યારે પણ અકસ્માત થતા હોય છે અને તેવામાં પણ જીવ ગુમાવવાનો વારો આવે છે. જે નિયમો છે તેનું પાલન કરવું દરેક વ્યક્તિઓની જવાબદારી છે, દરેક નાગરિકની જવાબદારી છે અને તેના નિયમોનું પાલન કરાવવું એ પોલીસ અધિકારીઓની તેમજ ટ્રાફિક પોલીસની જવાબદારી બનતી હોય છે. ત્યારે આ પ્રકારના નિયમોનું પાલન નથી કરવામાં આવતું ત્યારે આ પ્રકારે અકસ્માતની સંખ્યામાં લોકો ભોગ બનતા હોય છે. ત્યારે આ નિયમોનું શા કારણે પાલન નથી કરવામાં આવતું અને જાગૃત હોવા છતાં પણ કેમ હેલ્મેટ નથી પહેરતા, ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે, પરંતુ અકસ્માતની જે સંખ્યામાં વધારો થઈ રહ્યો છે તે ચિંતાજનક છે. તેના વિશે જ આજે ચર્ચા કરવી છે અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે ડોક્ટર પ્રવીણ કાનાબાર કે જેઓ પ્રમુખ છે એટીસીસીમાંથી. પ્રવીણજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
સાથે યોગેશ મિસ્ત્રી કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે. યોગેશજી, સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you બેન, thanks for giving the opportunity.
Pravinji, અકસ્માતની સંખ્યામાં સતત વધારો, રોજ બરોજ ઘટનાઓ જોઈએ છે આપણે અને આ ઘટનાઓ એટલી બધી વધી રહી છે કે હવે તો રસ્તા ઉપર જતા પણ બીક લાગે છે કે કદાચ આપણે અકસ્માતનો ભોગ તો નહીં બનીએ ને, કારણ કે ગઈકાલનો જે વડોદરાની જે ઘટના જોઈ કે જેમાં બે વાહન ચાલકો જઈ રહ્યા હતા અને એ સમયે અચાનક જ ફોર વ્હીલર આવીને તેમને જે એક્સિડન્ટ કર્યો છે, અકસ્માત થયો, તેમાં બે લોકોના તો મૃત્યુ થઈ ગયા છે. તો આ રીતે અકસ્માતની સંખ્યામાં જે વધારો થઈ રહ્યો છે, સૌપ્રથમ તેના વિશે શું કહેશો?
પહેલા તો મને બોલાવવા બદલ આભાર. દર્શક મિત્રોને પણ બધાને હોળી અને ધૂળેટીની એના અભિનંદન, ભલે એક દિવસ મોડા છીએ પણ બેઝિકલી અકસ્માતનું કારણ વધે છે એનું મુખ્ય કારણ, સૌથી મોટું મુખ્ય કારણ, આપણે વાહન વાપરીએ છીએ. આપણે વાહન જ ના વાપરીએ તો અકસ્માત થાય જ નહીં. અને વાહન આપણે ત્યાં જે પ્રમાણમાં રસ્તા પર વધતા જાય છે, એની જે સંખ્યા વધી રહી છે, જેના ઉપર આપણે ત્યાં કોઈ કાબુ જ નથી. બેઝિકલી જેટલા વધારે વાહન વપરાય એવા જ પ્રયત્ન સમાજ કરી રહ્યું છે. બેંકો જેટલી જોતી હોય એટલી લોન આપે, જેને જોતી હોય એને લોન આપે. રિક્ષાની, ટુ વ્હીલરની, ગાડીની, ખટારાની, બસોની માગો, તમારી પાસે બધા વાહનના ઢગલા બંધ વાહનો વેચવામાં આવે છે અને જેની અંદર લોકોને પહેલાની જેમ તકલીફ નથી. એક જમાનામાં લોન લેવી હોય તો મુશ્કેલી પડતી હતી, અત્યારે તો સામે આવીને લોન.
હમ
હમણાં જ બે દિવસ પહેલા એક રિક્ષા એસોસિએશનના પ્રોગ્રામમાં ગયો તો ત્યાં આગળ બેઝિકલી એક પ્રોગ્રામ હતો, એ લોકોનો વાર્ષિક દિવસ હતો, એ લોકો બધા ભેગા થયા હતા, પ્રાર્થના પણ કરી એ લોકોએ અને ખાધું પણ ખરું, પણ વાહનની પણ એડવર્ટાઇઝમેન્ટ હતી. એટલા પ્રમાણમાં વાહનો વેચાય છે, જે મુખ્ય કારણ છે. જ્યાં સુધી આપણે આપણા પોતાના ઉપર કંટ્રોલ નહીં લાવીએ, વાહન વાપરવામાં, વાપર વાહન ખરીદવામાં, વાહન ફેરવવામાં, વગર જરૂરે ખાલી ઘરમાંથી નાકા ઉપર દૂધ મળતું હોય, શાક મળતું હોય, અથવા બાપુજીને પાનનો મસાલો ખાવો હોય તો છોકરા કે જા બેટા, અને એવો એ જાય છે એના ઉપર સ્કૂટર ઉપર, જેની પાસે લાયસન્સ પણ નથી, એમાં એ છોકરો બાપ માટે પાનનો મસાલો લેવા જાય સ્કૂટર ઉપર.
હમ
આ હાલત આપણે અત્યારે દેશમાં બનાવી દીધી છે. વગર જરૂરના વાહન વાપરવા અને વગર જરૂરે બહાર ફરવું, ગમે તેમ વાહન ચલાવવું, વાહનોના ચલાવવાના મોટર વ્હીકલના બધા એક્ટ કર્યા છે, નિયમો બનાવ્યા છે.
જી
જેટલા નિયમો બનાવ્યા છે એટલા જો ખાલી આપણે નિયમ પાડીએ, નિયમ પાડીએ આપણે, પડાવે કોઈ નહીં, આપણે આપણે પાડીએ તો હું ગેરંટી એક પણ
હમ અને નિયમો પણ કદાચ પ્રવીણજી એટલા અઘરા નથી. હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ પહેરવો, જો તમે
જરાય અઘરા નથી. તમારી વાત સાવ સાચી છે.
હમ
હેલ્મેટ પહેરવામાં શું તકલીફ છે? અને છતાં લોકોને કારણ હોય છે કે હેલ્મેટ નથી પહેરવું. કેમ? તો કે મારા વાળ બગડી જાય. કેમ? બહેનો મોઢા ઉપર પેલા બુકાનીઓ બાંધે છે પણ હેલ્મેટ પહેરવા તૈયાર નથી. એ બેન, તારું આ કાગળિયા જેવું લુગડું એ તારા ફેસને બચાવશે નહીં, મોઢામાં વાગશે તો કોઈ પરણશે નહીં, છોકરો લેશે નહીં, કારણ કે બધા ડાઘા પડી જશે.
હમ
એવી રીતે છોકરાઓ જે રીતે વાહન ચલાવે છે, જે સ્પીડમાં ચલાવે છે, કોઈ પણ જાતના કંટ્રોલ વગર, બધા જ લોકો, આપણે ધારો કે પરદેશ જઈએ તો ત્યાં આપણે બધા સીધા દોર, જેવા એરપોર્ટથી ઉતરીએ એટલે બધા નિયમો આપણે પાળવા માંડીએ. અને અહીંયા તો તમે રિક્ષામાં બેસો, ધારો કે રિક્ષાવાળા જોડે, મને અનુભવ રોડનો હમણાં છે બે મહિનાથી, રિક્ષામાં બેસો એટલે રિક્ષાવાળો તમારે બમ દઈને થૂકશે રોડ ઉપર.
જી.
હવે એને તમે શું કહો? તમે જો એને કંઈ કહેવા જાઓ તો રોડ રેજ થાય ને તમને મારે ઉપરથી.
હમ
તમે નામ લખાઈ દો ક્યાંક તો તમારું ઘર જોયું હોય, તમારા ઘેર આવીને તમારી જોડે તમારી જોડે ધુક્કાવારી કરે. તમે કરો શું? જે રીતે આપણે એજ્યુકેશન, જેને આપણે કલ્ચર કહીએ, તો આપણી કલ્ચર, આપણી પાસે કલ્ચર જ નથી જીવવાની.
હમ
સામાજિક સામાજિક જે જીવન માટે જે જોઈએ આપણામાં ગુણ, એ આપણામાં ગુણ છે જ નહીં બેન. અત્યારે જે રીતે અકસ્માત થાય છે તો મને તો ઘણીવાર એવું થાય છે કે ઓછા છે. તમને તમે માનશો, છ મહિનાથી હવે હું ચાલુ દિવસે સોમથી શનિ ગાડી જ નથી ચલાવતો.
હમ
અને મારા ઘરના મને મૂકવા હતું, ના પાડું એમને, ભાઈ તમે આવશો નહીં મને મૂકવા, હું રિક્ષામાં જઈશ, ટેક્સીમાં જઈશ, પણ મારે જાતે નથી ચલાવવું, કારણ કે લોકો જે રીતે ચલાવે છે ક્યારે તમને ઉડાડશે. આજે વડોદરાનો દાખલો છે, કદાચ એ વ્યક્તિએ એ વ્યક્તિએ ભાંગ પીધી હશે અથવા દારૂ પીધો હશે, કારણ કે ગઈકાલે પોસિબલ છે એવો દિવસ હતો, અને એને ઉડાડી બહેનોને મારી નાખી વડોદરાની અંદર.
હમ હમ
વડોદરામાં થાય છે એવું થોડું છે, આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયા કરે છે. સંખ્યા બંધ અકસ્માતો વધી રહ્યા છે. મને ઘણા બધા પોલીસ ઓફિસરની ખબર છે કેટલું સારું કામ કરે છે, પણ એમનું કોઈ માનવા તૈયાર નથી. બીજું, આપણી પાસે જે પોલીસ છે કેટલા છે?
જી.
તો કે આખા ગુજરાતની અંદર આપણી પાસે બે ત્રણ હજાર પોલીસો અમદાવાદની અંદર. હવે બે ત્રણ હજાર પોલીસોથી શું થાય? પાંચ કરોડ વાયોલેશન રોજના અમદાવાદમાં ટ્રાફિક વાયોલેશન થતા હશે.
હમ
હવે આપણે મોનિટર વગર ચાલતું જ નથી. મોનિટર જોઈએ આપણે સાચવવા માટે.
હમ
આપણે જાતે પોતાનું ધ્યાન ના રાખીએ. અમારા એટીસીસી વતી અમે લખીએ છીએ કે આ રસ્તો આપણો છે, આ રસ્તો મારો છે અને રસ્તાની જવાબદારી મારી.
હમ
જ્યાં સુધી આપણે રસ્તાની જવાબદારી મારી એવું દરેક જણા સ્વીકારતા નહીં થઈએ ત્યાં સુધી આ બેન અકસ્માત બંધ થાય એવું દેખાતું જ નથી મને.
જી જી બિલકુલ પ્રવીણજી, અને જે રીતે અત્યારે અકસ્માતની સંખ્યામાં સતત વધારો થાય છે અને આપણા માટે પણ તે ચિંતાજનક બાબત કહી શકાય. અને યોગેશજી, તમે એક રોડ સેફ્ટી એક્સપર્ટ છો અને ખાસ ખાસ કરીને એક અભિયાન પણ ચલાવો છો કે લોકોમાં જાગૃતિ આવે.
હાજી.
લોકોમાં સમજ એટલી તો છે કે જ્યારે વ્હીકલ લઈને જાય ત્યારે તે લોકો વ્હીકલ લઈને જાય છે તે તેમને ખબર હોય છે કે ભાઈ ક્યાં જવું છે, તે જો તેમને એ ધ્યાન રાખતા હોય તો તેમને જે ત્રણ ચાર નિયમો છે કે જે તેમના સુરક્ષા માટે બનાવવામાં આવ્યા છે તે નિયમોનું પાલન કરવામાં શું જતું હશે? કારણ કે નિયમો જાણતા હોવા છતાં પણ પાલન ના કરવું એ શું કારણ હોઈ શકે તેના પાછળ?
પ્રવીણજીએ જે વાતો કરી છે કે જે જે કારણો છે, મુખ્ય કારણો, એ એકદમ સચોટ અને પરફેક્ટ છે. એમની જગ્યાએ આ બધી કારણો બાબતોના કારણે અકસ્માતો થાય છે. બીજું તો શું છે કે મૂળથી જે વાહન ચાલક છે એને જે ટ્રેનિંગ આપવામાં આવે છે, અત્યારે તો હાલ ફિલહાલ કોઈ બી ટ્રેનિંગ આપવામાં આવતી નથી.
હમ
ફક્ત જે ક્વેશ્ચનર જે આવે છે જ્યારે તમે ડ્રાઇવિંગ ટેસ્ટ કે લર્નિંગ લાયસન્સ લો છો, એ પર્યાપ્ત નથી. આજે વાહન ચાલકો ફોર એક્ઝામ્પલ ટુ વ્હીલર છે, તો ટુ વ્હીલર જોઈએ છે આપણે જ્યારે સિટીના જે આર્ટેરિયલ રોડની કેટેગરી છે, અર્બન વિસ્તારમાં આર્ટેરિયલ રોડની કેટેગરીમાં જે સ્પીડ લિમિટ છે એ Ministry of Road Transport, Government of ઇન્ડિયાના નિયમ પ્રમાણે સિત્તેરની ગતિ છે.
હમ
સિટીમાં બી આપણા જે મુખ્ય રસ્તાઓ છે એના ઉપર બોર્ડ મારેલા હોય છે, સાહીઠની હોય તો સિત્તેરની હોય છે, એ કાર માટે હોય છે.
હમ જી.
જ્યારે ટુ વ્હીલર અને માલવાહક વાહનો માટે એની ગતિ મર્યાદા કદાચ પચાસ વીસ કિલોમીટર પર આવરથી ઓછી હોય છે. ફોર એક્ઝામ્પલ કાર માટે સિત્તેરની છે તો નાના વાહનો માટે પચાસની છે.
હમ
પણ આપણે કોઈ બી રસ્તાઓ જોઈએ છે ત્યારે નાના વાહનો હંમેશા પહેલી લાઈનમાં ચાલતા હોય છે, જે ટેકનિકલી સાવ ખોટું છે, નિયમ વિરુદ્ધ છે, પરંતુ આની અમલવારી કરવામાં આવતી નથી. છોકરાઓને, નાના છોકરાઓને કે જે ફક્ત લાયસન્સ ધારકો બી છે, બિન લાયસન્સ ધારકો બી છે, એ લોકોમાં એટલી સમજ જ નથી કે રસ્તા ઉપર કઈ રીતે ચાલવું જોઈએ.
હમ
ટુ વ્હીલર વાહનો આર્ટેરિયલ રોડ કક્ષાના રોડ ઉપર કોઈ દિવસે ફર્સ્ટ લેનમાં ચાલવા ન જોઈએ. ફર્સ્ટ લેન એટલે સૌથી રાઈટ મોસ્ટ જે લેન છે, જે હાઈ સ્પીડ ટ્રાફિક માટે હોય છે.
હમ
એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જે નિયમો છે, નિયમોનું મૂળ સેફટી જ છે. કોઈ બી નાના વાહનો હોય, મોટા વાહનો હોય, માલવાહક વાહનો છે, એના આ નિયમો બધા સેફટીને પ્રાધાન્ય રાખીને બનાવવામાં આવે છે.
હમ
પરંતુ આ જે નિયમો છે એ નિયમોની સમજણ લોકોમાં નથી. ટુ વ્હીલર ચાલકો હોય કે ફોર વ્હીલર હોય કે માલવાહક ચાલકો હોય, ઇવન કોર્પોરેશનના અથવા તો સરકારી વાહનો જે માલવાહકો વાહનો છે એ બી હંમેશા પહેલી લેનમાં જતા જોવા મળે છે. આપણે અનઓર્ગેનાઇઝ સેક્ટરની તો વાત જ નથી કરતા.
હમ
જ્યાં પાલિકા છે કે for example Ahmedabad municipal corporation કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, તો એના જે વેસ્ટ મેનેજમેન્ટના જે વાહનો હોય, મોટા ટ્રેલર જે ટ્રક જેવા હોય છે, એ બી ધોળે દિવસે ફર્સ્ટ લેનમાં ચાલતા જોવા મળે છે.
જી.
સુરતની વાત કરું તો અત્યારે સિગ્નલનો અમલ કરવામાં આવે છે. સુરતની અંદર યુનિવર્સિટી રોડ છે કે વીઆઈપી રોડ છે અથવા તો સુરત ડુમસ રોડ છે, આ બધા ત્રણ માર્ગો છે જે મુખ્ય માર્ગો છે, આરટીએલ કક્ષાના માર્ગો છે, એમાં સર્વિસ રોડનું બી પ્રોવિઝન આપેલું છે.
હમ હમ
પરંતુ સિગ્નલમાં લાઇનમાં ઊભા ન રહેવું પડે, સર્વિસ ઉપર સર્વિસ રોડ ઉપર લાઇન ઓછી હોય છે, તે માટે સમય બચાવવા માટે માલવાહક વાહનો પણ સર્વિસ રોડ પર જતા જોવા મળે છે, જે સર્વિસ રોડ ફક્ત નાના વાહનો માટે ડિઝાઇન કરેલ છે.
જી
હવે આ બહુ ગંભીર બાબત છે, જે બાબતે તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા લગાવવા હોવા છતાં પણ આ બાબતે ગંભીરતા દાખવવામાં નથી આવતી અને છડે ચોક આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે છે.
જી
એક આ એક બાબત થઈ, એટલે કે જે જાણકારી છે રૂલ્સ રેગ્યુલેશનની સમજણની અભાવ છે.
હમ
બીજું, સિટીની અંદર, અમદાવાદનું તો મને ખ્યાલ નથી, પણ સુરતમાં જે સાઇન બોર્ડ્સ છે સાઇન બોર્ડ્સ છે, રોડ લેન માર્કિંગ્સ છે.
જી
હવે અંધારાના સમયમાં જ્યારે ટ્રાફિક લેન લાઇન માર્કિંગ હોય છે, એ સામેથી આવતી જે ગ્લેર લાગે છે વાહનોને, એવા સમયે વાહન ચાલકને પોતાની લેનમાં બની રહેવા માટે એક સમજણ આપે છે કે તમને એક રૂપરેખા આપે છે કે તમારે આ સીધી લાઈન લાઈનમાં જ તમારે વાહન ચલાવવાનું છે.
હમ હમ
હવે આવા રસ્તાઓ ઉપર ટ્રાફિક લેન લાઈન માર્કિંગ્સ ન હોય તો તમે ઇમેજિન કરો, અંધારામાં તમે ગાડી વાહન ચલાવો છો, તમને ખબર નથી તમે રાઈટ જઈ રહ્યા છો કે લેફ્ટ જઈ રહ્યા છો.
હમ
વળાંક આવે છે ત્યારે બી તમને સામેથી તમારી લાઈટ તો છે જ, પરંતુ સામેથી જે વાહનો આવે છે, હવે વાહનોમાં એલઈડી લાઈટ આવે છે, ટુ વ્હીલરમાં બી એલઈડી લાઈટ આવે છે, સર્વિસ રોડ ઉપરથી વાહન ઓપોઝિટ દિશામાં પસાર થતું હોય ત્યારે તમારી એ એ લાઇટના કારણે તમને કંઈ દેખાય નહીં. આવા સમયે જે તમારા ટ્રાફિક લેન લાઇન માર્કિંગ છે એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. આ અર્બનની વાત કરું છું, અર્બન એરિયાઝની. હવે આવા ટ્રાફિક લેન લાઇન માર્કિંગ્સ ન હોવાના કારણે નાના મોટા અકસ્માત પણ સર્જાઈ શકે છે, ગંભીર અકસ્માતો પણ સર્જાઈ શકે છે. પરંતુ ટ્રાફિક વિભાગ જે બી આ સાઇનેજીસ વગેરે લેન લાઇન માર્કિંગ્સ કરે છે એ બાબતે ગંભીર નથી અને અવારનવાર મુખ્ય માર્ગો ઉપર પણ આવા માર્કિંગ જોવા મળતા નથી. બીજું, ટ્રાફિક સર્કલ્સ છે, તો ટ્રાફિક સર્કલ ઉપર પણ જ્યારે હું વળાંક લઉં છું એવા ટાઈમે ટ્રાફિક સર્કલ્સ ઉપર પણ લેન લાઇન માર્કિંગ હોય છે, જો કે એ વર્તુળાકારમાં હોય છે, પરંતુ એ બી મુખ્ય શહેરોમાં ટ્રાફિક સર્કલ ઉપર આ લેન લાઇન માર્કિંગ્સ જોવામાં મળતી નથી.
હમ
Ahmedabad municipal corporation SUDA sorry અમદાવાદમાં જે આઉટર રિંગ રોડ છે ત્યાં જેટલા બી સર્કલ્સ છે એમાં ઘણા માર્કિંગ જોવા મળે છે. પ્લસ અમારા સુરતમાં જે આઉટર રિંગ રોડ બન્યો છે, જે અત્યારે સુડા દ્વારા બનાવવામાં આવ્યો છે, એના એના બી જેટલા બી જંકશન છે એના ઉપર લેન લાઇન માર્કિંગ કરવામાં આવેલ છે.
જી.
સર્કલની વાત કરું છું.
હમ.
તો આ બધી છે ને બહુ નાની નાની બાબતો છે જે વાહન ચાલકોની સલામતી, વાહન ચાલકોની, રાહદારીઓની સલામતી માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે. પરંતુ આ તરફ
યોગેશજી, એમ નથી લાગતું કે એ જે સાઇનબોર્ડ જે લાગેલા હોય છે એ સાઇનબોર્ડ ફક્ત જે લર્નિંગ લાયસન્સની પરીક્ષા સમયે જ યાદ રાખવામાં આવે છે, જ્યારે પ્રેક્ટિકલ વાત આવે કે જ્યારે વ્હીકલ ચલાવવાની વાત આવે ત્યારે કોઈ એ યાદ નથી રાખતું?
ડેફિનેટલી, એટલે એ જ છે કે જે અત્યારે જે આપણી લાયસન્સ આપવાની જે પ્રણાલી છે એને સરકારે થોડી સ્ટ્રિક્ટ કરવી જોઈએ.
હમ.
ફોરેન કન્ટ્રીઝમાં તમારે લાયસન્સ મેળવવું હોય તો એની એની ફીસ બી બહુ મોટી હોય છે. એ લાયસન્સ ફીસ વધારે હોય છે. તદુપરાંત એના માટે જે તમારે ટેસ્ટ લેવાના હોય છે, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનો કે સરકાર માન્ય જે ઇન્સ્ટિટ્યુશનો છે એ તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ લે છે. એમાં એપ બી અવેલેબલ છે. એ એપ દ્વારા તમે શિક્ષણ લો.
હમ.
એ નાની નાની બાબતો જે જે મહત્વની છે એની તમને સમજણ આપવામાં આવે છે. ત્યાર પછી જ્યારે તમે ફાઇનલ લાયસન્સ માટે અપ્લાય કરો છો ત્યારે તમારે ટેસ્ટ લેવામાં આવે છે. એ ટેસ્ટમાંથી પાસ થયા બાદ જ તમને લાયસન્સ આપવામાં આવે છે. લર્નિંગ લાયસન્સની વાત કરું છું, રાઈટ?
હમ. પણ યોગેશભાઈ, એક વસ્તુ જાણીને આનંદ એક થશે કે એક રમૂજ થશે કે અહીંયાના જ લોકો એ ત્યાં પરીક્ષામાં પાસ થઈ જતા હોય છે અને એ જ લોકો અહીંયા જયારે આ પ્રકારના નિયમોનું પાલન નથી કરતા અને ત્યાં એકદમ જે ત્યાંના જે નિયમો છે ત્યાં એટલા બધા કડક નિયમો છે તેમ છતાં પણ ત્યાં પાલન કરે છે અને અહીંયા આગળ કોઈ પણ નિયમોનું પાલન નથી કરતા.
હાજી. અ, તમારો જે ઓબ્ઝર્વેશન છે તમારું ઓબ્ઝર્વેશન છે એકદમ સચોટ છે.
શરૂઆત કરવી જોઈએ.
એમાં મુખ્યત્વે ફોરેન કન્ટ્રીઝમાં જે પાલન થાય છે એનું કારણ છે પેનલ્ટીની જે અમાઉન્ટ છે.
હમ. હમ.
અહીંયા જે આપણે પેનલ્ટી લેવામાં આવે છે સો, બસો, પાંચસો, હવે કંઈ વધીને કંઈ હજાર બે હજાર થઈ છે.
જી.
પરંતુ એને ઇન્ડિયન રૂપીસમાં તમે કન્વર્ટ કરો ફોરેન કન્ટ્રીઝમાં તો એ ફાઇન એટલી બધી મોટી હોય છે કે જે બી જેના ઉપર પેનલ્ટી લાગે છે એને બહુ નુકસાન થાય છે.
હમ. જી જી બિલકુલ.
એટલે એટલે સંખ્યા અમાઉન્ટ છે એમાં બી હજુ વધારો કરવો જોઈએ, જેથી કોઈ પણ નાના માણસ અથવા તો મોટા માણસને બી જો પેનલ્ટી ભરવાનો વારો આવે તો એને એને લાગવું જોઈએ કે હા ભાઈ, મારા મારા ખિસ્સા ઉપર બહુ મોટો બોજો પડે છે, જેના કારણે એ આર્થિક નુકસાન ન થાય તે માટે નિયમ નું નિયમોનું પાલન કરે.
પ્રવીણજી, આપની પાસે આવીશ. જી યોગેશજી, આપની પાસે હું આવીશ હવે. પ્રવીણજી. જી. હમ. જી જી ચોક્કસથી.
આ બહુ મોટો ડિફરન્સ છે.
અને ક્યાંક ને ક્યાંક યોગેશજી એ જરૂરી પણ છે.
ફોરેન કન્ટ્રીઝમાં ન્યુઝીલેન્ડ છે, દુબઈ છે, પછી લંડન છે, આ બધી કન્ટ્રીઓમાં પેનલ્ટીની અમાઉન્ટ તમે કમ્પેર કરશો તો બહુ મોટો ફરક છે.
ઇન્ડિયાની અંદર જે પેનલ્ટીની રકમ છે એ બહુ નેગ્લિજિબલ છે. અત્યારે હાલ થોડો સુધારો થયો છે, ત્યાર પછી ત્યારબાદ પણ પેનલ્ટીની રકમ નજીવી કહેવાય
હમ હમ બિલકુલ.
એવું મારું માનવું છે.
જી યોગેશજી. પ્રવીણજી, અત્યારે આપણે જો દંડની વાત કરીએ, આપણે આ જે નિયમો છે નિયમોનું પાલન નથી કરતા અને અકસ્માત એટલે જ થતો હોય છે કારણ કે નિયમોનું પાલન નથી કરવામાં આવતું, તો જે દંડ વસૂલવામાં આવે છે, જે લોકો હેલ્મેટ નથી પહેરતા અથવા ફોર વ્હીલર લઈ નીકળે છે તેઓ જે સીટ બેલ્ટ છે તે નથી પહેરતા, પરંતુ શું લાગે ખરેખર કે આ દંડ વસૂલવાથી પણ લોકોમાં જાગૃતતા આવતી હશે?
બેન, અવાજ નથી આવતો.
બેઝિકલી હું જે માનું છું પર્સનલી કે આપણને જે એજ્યુકેશન મળે છે, આપણને જે એજ્યુકેશન આપવામાં આવે છે તેની અંદર આપણને સામાજિક શિક્ષણ છે, આપણને પાઠ પણ હોય છે, પણ ત્યાં કોઈ આપણને એ નથી શીખવાડતું કે આપણે સમાજ પ્રત્યે આપણી શું ફરજ છે.
હમ હમ હમ
સમાજ પ્રત્યેની આપણી ફરજ છે કે આપણે પણ સેફ રહીએ અને બીજા પણ સેફ રહે, એવી રીતે આપણે જીવીએ. અત્યારે હમણાં દસમી તારીખે નેશનલ સેફ્ટી કાઉન્સિલ એ જે એક દિવસ રાખે છે, સેફ્ટી ડે અને વીક, એ ગયો. ઇન્ડસ્ટ્રીઝની અંદર કેટલા લોકો આપણા ઈજા પામે છે. We are not safe anywhere.
G
તકલીફ સૌથી મોટી એ છે. આજે હું એક ડોક્ટર તરીકે કામ કરું અને મારી હોસ્પિટલ આવનાર દર્દી જો સેફ ના હોય તો મને એ હોસ્પિટલ ચલાવવાની છૂટ ના હોય.
હમ
આપણે રસ્તા પર જઈએ છીએ, આપણે એક લાખ ને સિત્તેર હજાર માણસો ગયા વર્ષે મરી ગયા.
જી
એક માણસ જયારે મરી જાય છે બેન, ત્યારે ચાલીસ જણાના ઈજાઓ થાય છે, ચાલીસ ને એમાંથી વીસ જણાને પચાસ ટકા પરમનન્ટ ખોડ રહી જાય છે. આપણે ત્યાં જે એક્સિડન્ટ થાય છે એની પહેલી પંદર મિનિટમાં, દસ મિનિટમાં અડધો અડધ મરી જાય છે. આપણે ત્યાં ટુ વ્હીલર્સ વાળા સૌથી વધારે મરી જાય છે, એકતાલીસ ટકા મરી જનારા ટુ વ્હીલર્સ છે.
જી
અને સાહેબ, ચાલીસ સેકન્ડના રેડ સિગ્નલમાં દસ જણા એક બાજુથી, આમ તો ત્રણ બાજુથી થાય, પણ એક બાજુથી દસ જણા સિગ્નલ જમ્પ કરનારા છે.
હમ
અને એમાં મોટરસાયકલો વાળા સખત પ્રમાણમાં, થ્રી વ્હીલર વાળા, ઓટો રિક્ષા વાળા સખત. કોઈને ધીરે ચલાવવું નથી. આપણે એમને કહીએ કે ભાઈ, આ વરસાદ વાળા ખરાબ થયેલા રોડ છે, હજી રિપેર થયા નથી, મહેરબાની કરીને ધીરે ચલાવો, તો કે સાહેબ તો બીજામાં જતા રહો, ઉતરી જાઓ.
હમ
એવા રિક્ષાવાળાઓ છે. Can you imagine?
G
આપણે ત્યાં આગળ સમાજ પ્રત્યેની આપણી જે જવાબદારી છે એ જવાબદારી આપણે પોતે સંભાળવા નથી તૈયાર. આપણે પોતાને સેફટી નથી જોતી, મને એવું દેખાય છે. જ્યાં સુધી આપણે નક્કી નહીં કરીએ કે હું સેફ રહીશ અને હું બીજાને પણ રાખીશ, ત્યાં સુધી કશું સુધરે નહીં.
હમ
ભલે ગવર્મેન્ટે નક્કી કર્યું છે કે બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા મૃત્યુ ઘટાડવા છે, મારી દ્રષ્ટિએ વધવાના છે, ઘટવાનો સવાલ જ નથી આવવાનો, વધવાના છે.
જી.
ઘટે કેવી રીતે? કારણ કે કોઈ કસરખું તૈયાર કરવા છે જ નહીં તૈયાર. બધા એન્જિનિયરો આપણા પરદેશ જાય છે અને બેસ્ટમાં બેસ્ટ બધું બનાવે છે. અહીંયા આગળ આપણા રસ્તા કેમ ખરાબ હોય? અહીંયા આગળ બધા જોઈએ એટલા ડાર્ક એરિયા છે, બ્લેક સ્પોટ છે, જોઈએ એટલા બ્લેક સ્પોટ પહેલેથી બનાવે છે અને પછી આપણે એને સુધારવા જઈએ છીએ.
હમ.
એટલે અભી તમે રોડ બનાવો છો તો એન્જિનિયરો બધાને આપણે એના પૈસા આપીએ છીએ. આપણે ત્યાંથી ભણેલા એન્જિનિયરો ત્યાં જાય છે અને ત્યાં આગળ સારું સારું કામ કરે છે. અહીં નથી થતું. અહીંયા ગરબડ કંઈક બીજી છે.
જી.
જે ગરબડ છે, એક તો આપણે બધા બે જવાબદાર છીએ, આપણને બીજા કોઈની પડી નથી. અને કેટલા પ્રમાણમાં કરપ્શન, રસ્તાઓ થયા નથી અને તૂટી જાય. રસ્તાની લાઈફ હોય. હું ઇંગ્લેન્ડ ગયેલો સિક્સટી એટમાં અને ત્યાર પછી બી ઘણી વાર જઈ આવ્યો.
હમ.
ત્યાંના રસ્તાઓ કેટલા સરસ હોય છે, મેં ક્યાંય ખાડા તો ત્યાં જોયા જ નતા, એવું કહું તો ચાલે. અને અહીંયા આપણે ત્યાં ખાડા સિવાય કંઈ હોતું જ નથી. આપણે ત્યાં તો ખાડાબાદ છે, અમદાવાદને બદલે ખાડાબાદ જોઈએ એટલે ખાડા.
જી, બિલકુલ. અને ચોક્કસથી પ્રવીણજી, આ ખાલી આપણા શહેર પૂરતી આ સમસ્યા સીમિત નથી. હાઈવે, નેશનલ હાઈવેની પણ અત્યારે આ જ પરિસ્થિતિ છે કે ત્યાં પણ ઠેર ઠેર એવા રસ્તાઓ છે કે જેને કારણે અકસ્માત થતા હોય છે, ક્યાંક એવા બમ્પર મૂકી દેવામાં આવતા હોય છે કે જેને કારણે અકસ્માત થતા હોય છે. એટલે કે આ પ્રકારની જે વાતો છે, આ પ્રકારની જે રસ્તાઓ છે તેના ઉપર પણ તંત્ર દ્વારા અને જો સરકાર દ્વારા કામગીરી કરવામાં આવે તો અકસ્માતની જે સંખ્યામાં અત્યારે જે વધારો થઈ રહ્યો છે તેના ઘણા બધા કારણો છે. એક તો લોકો નિયમોનું પાલન નથી કરતા, બીજું કે જે સરકાર દ્વારા જે રસ્તા બનાવવામાં આવે છે તેના ઉપર પૂરતું ધ્યાન નથી આપવામાં આવતું. તો આ જે બંને બાબતો પર મુખ્ય ધ્યાન આપવામાં આવે તો જે અકસ્માતો છે તેમની સંખ્યામાં ઘટાડો થશે. યોગેશજી, આપણી પાસે સમયનો અભાવ છે, પરંતુ ટૂંકમાં જો જવાબ માંગુ કે હાલ અત્યારે જે અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, લોકો નિયમોનું પાલન નથી કરતા, તો આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી કેટલી જરૂરી છે?
કડકમાં કડક કાર્યવાહી કરવાનું બહુ રેગ્યુલર બેસિસ પર કરવી પડશે. ટ્વેન્ટી ફોર બાય સેવન સિટીની વાત કરીએ આપણે તો સુરત સિટીમાં ટ્રાફિક વિભાગ સવારે આઠ વાગ્યાથી કામગીરી ચાલુ કરે છે અને કદાચ if I am not wrong દસ વાગ્યા સુધી કરતા હશે.
હમ.
રાત્રિના સમયમાં ટ્રાફિક વિભાગ દ્વારા કોઈ કામગીરી થતી હોય એવું મારે ધ્યાનમાં આવેલ નથી.
જી.
અને ઘણી વખત ટ્રાફિક વિભાગ દ્વારા બી કહેવામાં આવે છે કે રાત્રિ દરમિયાન જ્યારે આ હેલ્મેટ ડ્રાઈવ ચાલી સુરતમાં, ત્યારે સ્પેશિયલ રાત્રિ દરમિયાન બી એ લોકોએ મોનિટરિંગ કર્યું છે અને જે નિયમ વિરુદ્ધ જે વાહનો ચાલે છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. હવે રાત્રિના દરમિયાન, રાત્રિ સમયમાં પણ આજે મોટામાં અકસ્માતો થાય છે, લોકો કંઈક નશા કેફી હાલતમાં વાહનો ચલાવે છે, આ બધા અકસ્માતો રાતના થાય છે.
જી. હમ.
હમ
હવે પહેલી વસ્તુ એ છે કે સિટીમાં તો આપણી પાસે સીસીટીવી કેમેરાનું નેટવર્ક ઘણું સારું છે, તો રાત્રિના સમયમાં પણ આવા વાહનોનું મોનિટરિંગ થવું જોઈએ. જે વાહનો વધુ સ્પીડમાં ચાલતા હોય, ઘણી જગ્યાએ તો સેન્સરો બી લાગેલા છે, વાહનોની સ્પીડ પણ આઈડેન્ટિફાઈ થઈ જાય છે.
હમ
તો જે વાહનો વધુ સ્પીડમાં ચાલે છે કે વાહન એક લાઇનમાં નથી ચાલતું ને બહુ રાઈટ લેફ્ટ કરે છે, એવા વાહનો સીસીટીવી કેમેરા થકી બી પકડીને એને એ વાહનને સ્ટોપ કરી શકાય.
જી હમ બિલકુલ યોગેશજી, અને એટલા જ માટે હમ
આવી આવી પ્રણાલી અપનાવવામાં આવે તો કદાચ આપણે અમુક વાહન અને ત્યારબાદ ઉપર કામગીરી થાય એનાથી દાખલારૂપ બીજા વાહનોને પણ આપણી શું કહેવાય, એ લોકોને એક શીખ મળે અને આવા વાહન વ્યવહારથી આપણે એને અટકાવી શકશું, એવું મારું માનવું.
જી બિલકુલ. અને અને ખરેખર જે રીતે લોકોમાં પણ ક્યાંક જે જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે અને જાગૃતતાના અભાવને કારણે પણ અકસ્માતની સંખ્યામાં વધારો થાય છે. જે લોકો જાગૃત બનશે અને લોકો નિયમોનું પાલન કરશે તો આ અકસ્માતની સંખ્યા જે વધી રહી છે તેમાં ઘટાડો આવી શકે. બાકી આજે અત્યારે જે સ્થિતિ આપણે જોઈએ છીએ કે દરરોજ કેટલા બધા અકસ્માતની સંખ્યામાં વધારો થતો હોય છે, દરરોજ ક્યાંક ને ક્યાંક અકસ્માતો થતા હોય છે. શહેર પૂરતી આ સમસ્યા સીમિત નથી, પરંતુ નેશનલ હાઈવે ઉપર પણ એટલે અત્યારે ભયજનક માહોલ છે કે રસ્તે નીકળતા પણ લોકોને બીક લાગે છે કે અકસ્માત તો કદાચ તે તો ભોગ નહીં બને ને. લોકોમાં જાગૃતતા અને તંત્ર દ્વારા જો રસ્તા ઉપર કામગીરી કરવામાં આવે તો અકસ્માતને કંટ્રોલમાં લાવી શકાશે. આ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો જે રીતે આજની ચર્ચામાં મહત્વની વાત એ થઈ કે અકસ્માત એટલે માટે થઈ રહ્યા છે કે નિયમોનું એક તો પાલન નથી કરવામાં આવતું, એટલે કે લોકોમાં જાગૃતતાનો અભાવ છે. હવે આજ લોકો જ્યારે ફોરેન કન્ટ્રીઝમાં જાય છે ત્યારે તે લોકો ચોક્કસથી તે નિયમોનું પાલન કરે છે, દરેક નિયમોનું ચોકસાઈ રીતે પાલન કરે કે જેનાથી તેમને કોઈ પણ પ્રકારનો દંડ ના વસૂલવો પડે. તો એ બીકે જો ત્યાં નિયમોનું પાલન કરવામાં આવતું હોય તો અહીંયા પોતાની સેફટીને લઈને પણ જો નિયમોનું પાલન કરશે તો તેમનો જીવ તો બચશે જ, પરંતુ સાથે અન્ય વ્યક્તિઓ કે જે રસ્તા ઉપરથી પસાર થાય છે, જે રાહદારીઓ પસાર થાય છે, તેમનો પણ જીવ બચી શકે. માતા પિતા માટે પણ ખાસ ચેતવણી કે જેઓ તેમના બાળકોને વ્હીકલ આપી દે છે તેમને પણ પોતાના બાળકોને વ્હીકલ ના આપવું જોઈએ, કારણ કે તેમને કારણે પણ અકસ્માતો વધી રહ્યા છે. કરંટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.